લે, તમે હજી નથી જાગ્યા?
અરે મારી ગોગી, ઘડીક તો હુવા દે મને, બહુ ઊંઘ આવે છે.
આજ મેં તમારો ફેવરિટ નાસ્તો બનાવ્યો છે, પૌવા બટેકા. હાલો ઝટ ઊભા થઈ જાવ ને તૈયાર થઈ જાવ ને પછી નાસ્તો કરી લો, હાલો.
અરે મારી ગોગી, મને બહુ હાસવે હો. હાલ હાલ, જલ્દી નાસ્તો કરી લઈએ. એ દીકુડા, હવે હું નોકરીએ જાઉં છું હો, મારે નોકરીએ જવાનો ટાઈમ થઈ ગયો છે.
તમે નોકરીએ તો જાવ છો, પણ ગાડી ધીમી હાંકજો હો ને દીકા. તમે પાછા નો આવો ને ઘરે ત્યાં સુધી મારો જીવ તાળવે સોટેલો જ હોય. અને સાંજે જલ્દી જલ્દી ઘરે વી આવજો, મને તમારી વિના જરીક ગમતું નથી. મારો ગોગો શું કરે છે ઓફિસમાં? તમારા માટે રાત્રે જમવામાં શું બનાવું? શું કહો છો, પાતરા ખાવા છે એમ? કાંઈ વાંધો નહીં, તમ તાર પાતરા બનીને તૈયાર હશે. તમે જલ્દી ઘરે વી આવજો હો ને. લાય મસ્તીના પાતરા બનાવું. આજ મારો ગોગો રો ને ઈ આંગળા સાટતા રે ને એવા પાતરા બનાવું.
એલી ગોગી, મને તો પાત્રા બહુ જ ભાવે હો, અને એમાંય તારા હાથના પાત્રા હોય એ ખાવાની કંઈક મજા જ અલગ હોય.
એ તમે મારા એટલા બધા વખાણ ન કરો, પછી મને શરમ આવે. આમ જોતો ખરી, કેવા પાડાની જેમ નાકોરા ઢાળે છે. 8 વાગ્યા તો આને કઈ શરમ છે? કેવા આમ પોળા થઈને પડ્યા છે. આમ ઊભી ના થાવ, મારે કામમાં પછી મોડું થાય છે, કચરા પોતા કરવા છે રૂમમાં. હાલો આમ ઊભી ના થાવ જલ્દી, નકર પાણીનો લોટો નાખું છું મોઢા ઉપર. હવે ભાઈ આમ ડોળા ફાડીને મારે કાંઈ નથી જોવું, ન ભાળે હોય એમ મને. આમ જમવાનું હોય તો ઊભી ના થાવ, ભાખરા ઠેરી જાહે. હે રોજે રોજ ગરમા ગરમ ટિફિન દેવાની હું નવરી નથી હો. અને ઓલા હાંજના રોટલા પડ્યા હતા ને એ તળીને મૂક્યા છે ગરવામાં, ખાવું હોય તો ખાઈ લેજો, નકર કાંઈ નહીં.
ગોગી, હું નોકરીએ જાઉં છું હો ને.
જાતા હોય તો ઉપડો ને હટ, અહીંયા કાંઈ કામની દઈ સૂઝવા દેતા નથી મને. અને જો આમ આગળ અહીંયા પોતું કર્યું છે, અહીંયા પગ ન મૂકતા, નકર વારો સડી જાહે. હું કયો છો, હું જમવાનું બનાવું એમ? એ ઘરમાં પડ્યું હશે ને એ બનશે, ગળસી લેજો સાના માના, જરીકે તૂટવા નહીં આલે અહીંયા. અહીં ટાણે ને ટાણે આપણે રાંધવાની બળતરા હોય અને એ પાછી ફોન કરીને હેરાન કરે, શું બનાવે, શું બનાવે? તમારા બાપનો ટાંગો બનાવું છે.
ગોગડી, તે આજે શેનું શાક બનાવ્યું છે?
કારેલાનું છે, દેખાતું નથી? ભગવાને બે ટબ્બા જેવી આંખો આપી છે, જોઈ લો ને આખી.
જડબાળી, તને ખબર તો છે મને કારેલાનું શાક નથી ભાવતું, તો શું કામ બનાવ્યું તે?
એ સોલાવા બનાવ્યું. ભાવતું હોય તો ખાવ, નકર કાંઈ નહીં. રોજ રોજ તમારું ભાવતું બનાવવાની કઈ નવરાઈ નથી અહીંયા.